નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો V seven news live team. મહત્વના સમાચારની વાત કરીએ દાહોદથી. દાહોદમાં અવારનવાર ચોંકાવનારા અલગ અલગ પ્રકારના કિસ્સા સામે આવતા હોય છે. તેવા સમયે આજે એક પ્રકાશમાં કિસ્સો આપ્યો છે, તે ખૂબ મહત્વનો કહેવાય છે, કારણ કે આવા અનેક પ્રકારના દાહોદમાંથી અલગ અલગ પ્રકારના કિસ્સા છે તે સામે આવતા હોય છે. તો દર્શક મિત્રો, આવો એક અવારનવાર કિસ્સો છે તે આપણા સમક્ષ આવ્યો છે અને સોશિયલ મીડિયામાં તેનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ વિગતે આપણે તો દાહોદ જિલ્લા ખાતે એક ખાનગી હોસ્પિટલ આવેલી છે અને મધ્યપ્રદેશના એક વ્યક્તિ માર્ગ અકસ્માતમાં તેમનું મૃત્યુ થાય છે. ત્યારબાદ દાહોદની ખાનગી હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત થાય છે. મોત થાય છે ત્યારબાદ તેના પરિવારજનો તેને ત્યાંથી લઈ જાય છે. ત્યારબાદ તેની અંતિમ ક્રિયા પણ પૂર્ણ થઈ થઈ જાય છે અને ત્યારબાદ દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જે ગ્રામજનો છે, જે કુટુંબજનો છે, તે લોકોને એવું લાગે છે કે આની આત્મા હજુ હોસ્પિટલમાં જ છે. એટલે ગ્રામજનો તેમજ જે કુટુંબજનો છે તે લોકો ક્યાંક ને ક્યાંક દાહોદની ખાનગી ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચે છે અને ત્યાં તેની પૂજા વિધિ કરી અને તાંત્રિક દ્વારા તેમની આત્માને લઈ અને પરત ઘરે ફરે છે. તો આવા દ્રશ્ય જોઈ અને દાહોદની જનતા તેમજ આજુબાજુના લોકોને ભારે કુતૂહલ સર્જાયું હતું. હવે આવી સ્ટોરી વિશે તમારું શું મંતવ્ય છે, કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. નવી સ્ટોરી સાથે ફરી મળીશું. જોતા રહો V seven news live team, Dahod.